મને ગમે, આમને ગમે, તેમને ગમે એના નામ લેવાનું નહીં. એક ક્રાઇટેરિયા એઆઈસીસીએ નક્કી કરી આપ્યું અને એ માપદંડમાં જે આવતા હોય એમાંથી જ નામ સિલેક્ટ કરવાનું. એ રીતે જે નામો થયા છે એમાંથી જે જિલ્લા વાઇઝ ચાર ચાર નામો, એટલે એક જિલ્લામાં 5 વ્યક્તિ જવાની છે. પંચ તે પરમેશ્વર આપણે ત્યાં કહેવાય છે. એમનું ઓરિએન્ટેશન એટલે કે એમની ટ્રેનિંગનું કામ એ 15 તારીખે ચાલશે, જેમાં રાહુલ ગાંધીજી પોતે પણ હિસ્સો લેશે. 16 તારીખે અરવલ્લી જિલ્લામાં અરવલ્લી જિલ્લાના નેતાઓ સાથે પણ સંવાદ થશે અને કાર્યકર્તાઓ સાથે વાર્તાલાપ થશે અને પાયલોટ પ્રોજેક્ટની શરૂઆત એ અરવલ્લીથી કરવામાં આવશે.
પ્રમુખશ્રી, જે સંગઠનની બદલાવની જે બાબતની વાતચીત એ 15-16 થવાની છે, પણ જે કહેવાય કે જે લોકોના જે પ્રશ્નો છે તેને લઈને કોંગ્રેસ પક્ષ કઈ રીતે હવે આગળની સમયમાં ઝંપલાવશે?
આખરે રાજકીય પાર્ટીઓનું કામ એ લોક પ્રશ્નો માટેનું જ હોય છે. સત્તામાં હો તો તમે એનું સમાધાન કરીને સીધું પરિણામ આપો, વિરોધ પક્ષમાં હો તો લોકોના પ્રશ્નને ઉઠાવો, જુદા જુદા પ્લેટફોર્મ પર રજૂઆત કરો, જરૂર પડે તો એના સામે આંદોલન કરો અને સરકારને જાગૃત કરીને લોક પ્રશ્નો ઉકેલાય એ માટે પ્રયત્ન કરવાનો. જે સતત અમારી ટીમ, મને આનંદ છે કે આટલા વર્ષોથી સત્તામાં ન હોવા છતાં જ્યારે જ્યારે જરૂરિયાત પડી છે ત્યારે કોંગ્રેસ પાર્ટીએ પોતે પણ લડત આપી છે. રાજકોટમાં બધા જ નેતા ના પડતા હતા કે રાજકોટ બંધ સક્સેસ ના થાય, તમારે ન એલાન આપવું જોઈએ. આભાર માનીશ રાજકોટના લોકોનો, કોંગ્રેસ પાર્ટીએ રાજકોટ બંધનું એલાન આપ્યું અને સફળ રહ્યું. વડોદરામાં જ્યારે નુકસાની આવી, પૂર આવ્યું, લોકોનો અવાજ નહોતો સંભળાતો, તો રોડ ઉપર નીકળીને એક જબરજસ્ત રેલી નીકળી. હું, મુકુલ વાસનિકજી, અમિતભાઈ ચાવડા, અમે બધા હાજર રહ્યા અને એમાં સફળતા મળી. સરકારે પણ વાત સાંભળવી પડી. અહીંયા રબારી કોલોનીમાં ડિમોલિશન ચાલતું હતું તો અમે સૌ ત્યાં પહોંચી ગયા અને અવાજ ઉઠાયો. એમાં પણ સરકારે અવાજ સાંભળવો પડ્યો. પેપર ફૂટે છે, બ્રિજ તૂટે છે, ક્યાંય ને ક્યાંય ભ્રષ્ટાચાર એ આસમાને પહોંચ્યો છે. ડ્રગ્સના મુશ્કેલીઓ, પકડાય ડ્રગ્સ, આપણું યુવાધન એ અવળા રસ્તે જઈ રહ્યું છે. આ મુદ્દાઓ છે, એના માટે લડતા આવ્યા છીએ અને જિલ્લા કોંગ્રેસ સમિતિઓ વધુ સશક્ત બનશે તો લોક પ્રશ્નોને વધુ ધારદાર રીતે રજૂ કરવામાં સફળતા મળશે.
રાહુલ ગાંધીનું લક્ષ્ય આ વખતે ગુજરાત છે, ત્યારે રાહુલ ગાંધીએ પોતાના ભાષણમાં કહ્યું હતું કે 5% મતોનો ફેરફાર થાય તો સત્તા પર આવી શકાય. 2027માં શું સત્તા પર જે આવવાનો આ એક રોડમેપ છે?
આખરે સત્તા એ જ આખરી ધ્યેય કોઈનું ન હોઈ શકે કોંગ્રેસમાં.
અમારું કામ છે કે કામ કરતા રહીએ, એક પોઝિટિવ એજન્ડા સાથે આગળ વધીશું. કેટલાક યુવાનોએ વર્ષો થઈ ગયા માટે કોંગ્રેસની સરકારનો સમય જોયો નથી. વોટ્સએપ યુનિવર્સિટી પર કોંગ્રેસને ગાળો આપવા ભારતીય જનતા પાર્ટી એ જ જોયું છે. આખી જનરેશન બદલાય છે. ત્યારે એક મહાત્મા ગાંધીજીના ગુજરાતમાં એ ભાવના સાથે, સરદાર વલ્લભભાઈ પટેલની જન્મભૂમિના ગુજરાતમાં એમની એ ભાવના સાથે ભૂતકાળમાં કોંગ્રેસે કામ કર્યું તો કોઈ વડીલોને આજે પૂછજો તમે કે એન્જિનિયર કે ડૉક્ટર થવું હોય, કોંગ્રેસના શાસનમાં કેટલા રૂપિયામાં તમે થતા હતા? હું પોતે આરોગ્ય મંત્રી હતો, 256 લાઈફ સેવિંગ ડ્રગ્સ મફત આપતા હતા. કોઈ પણ વ્યક્તિ આવ્યો હોસ્પિટલમાં, જીવન રક્ષક દેવા સંપૂર્ણ મફત. રાજસ્થાન, મધ્યપ્રદેશ, મહારાષ્ટ્રથી લોકો આપણી અમદાવાદની સિવિલ હોસ્પિટલમાં આવતા હતા. આજે સિવિલ હોસ્પિટલની હાલત કેટલી ખરાબ થઈ છે. તમે જુઓ, ગામડામાં દરેક ગામે એસટીની બસ જતી, દરેક જગ્યાએ લોકોની સુવિધા માટે ગ્રામીણ રસ્તાઓ કેટલા સુંદર હતા. આજે તમે જુઓ, આ 30 વર્ષ દરમિયાન એક પણ નવો ડેમ બનેલો તમને નહીં જોવા મળે. બોરીબંધના નામે કરોડો રૂપિયાનો ભ્રષ્ટાચાર થયો. તો જે કોંગ્રેસના શાસનમાં પોઝિટિવ વાત થઈ હતી આજે વિસરાય છે. તો અમારો પ્રયત્ન રહેશે કે એક સકારાત્મક એજન્ડા રજૂ કરીને લોકોના આશીર્વાદથી ગુજરાતમાં 2027માં કોંગ્રેસની સરકાર આવે તો એ સેવાની સાધના કરશે. જે ગુજરાતીઓને આજે ઘટે છે એ પૂરું કરવાનો પ્રયત્ન રહેશે.
આભાર આપનો. આ આપણી સાથે કોંગ્રેસ પ્રમુખ શક્તિસિંહ ગોહિલ, તેમણે જણાવ્યું કે જે સત્તા મેળવવા માટે નહીં પણ સત્તા પણ માટે મેળવવા માટે જે પ્રયાસ હાલમાં જે શરૂ કરાયો છે રાહુલ ગાંધી દ્વારા તેમજ ગુજરાત કોંગ્રેસ દ્વારા, આગામી સમયમાં જિલ્લા તેમજ મહાનગરપાલિકાના જે સંગઠનમાં મોટા પાયે બદલાવ માટેની આ એક રણનીતિ રહેશે. Pravin Jadav, VR live news, Ahmedabad.